નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ, કપાસના બંને વાયદા, કપાસનો ઊંચો અને નીચો ભાવ, સાથે જ હવે કપાસના ભાવમાં શું જોવા મળી શકે તે સંપૂર્ણ સમાચાર જોવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ કપાસ સમાચારની વાત કરીએ તો રૂના ભાવ ઘટવા પાછળ કપાસના ભાવમાં પણ સતત ને સતત ઢીલાસ જોવા મળતી હતી. કપાસના ભાવમાં હજી પણ વધારે ઢીલાસ જોવા મળવાની શક્યતાઓ છે, કારણ કે રૂ બજાર સતત તૂટતું જાય છે ને સાથે જ વાયદા બજારમાં પણ સતત ઘટાડો જોવા મળે છે ને વૈશ્વિક કોટનમાં મંદીના કારણે રૂ બજારમાં આજે પણ એકમાત્ર દિવસની અંદર સાતસો પચાસ રૂપિયાનો પર ખાંડીએ ભાવ ઘટીને અત્યારે ખાંડીના ભાવ ઓગણસાઠ હજાર રૂપિયાના થઈ ચૂક્યા છે. જ્યારે વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક રૂ અને ચીન રૂ કોટન વાયદાની અંદર સતત વધતી જતી મંદી પાછળ અત્યારે આપણે ત્યાં એમસીએક્સ વાયદામાં પણ સતત મંદી વધતી જાય છે, જેમાં એમસીએક્સમાં છેલ્લા ત્રણ દિવસની અંદર બે હજાર રૂપિયા પર ખાંડીએ નીકળી ગયા હતા. સાથે જ અત્યારે ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો ઓગણએંસી સેન્ટનો વાયદો થઈ ચૂક્યો છે અને ખોળ વાયદામાં સ્થિરતા જોવા મળતી હતી. જ્યારે કપાસનો ઊંચો અને નીચા ભાવની વાત કરીએ તો કપાસમાં ઊંચામાં પંદરસો ને પચાસ સુધી ભાવ જતા તો નીચામાં તેરસોથી બજાર ચાલુ થતું હતું. તો હવે જાણીએ વિવિધ માર્કેટના કપાસના બજાર ભાવ. રાજકોટ બારસો પંચોતેરથી પંદરસો એકત્રીસ, અમરેલી નવસો અઠ્ઠાણુંથી પંદરસો વીસ, સાવરકુંડલા તેરસોથી ચૌદસો ને એક્યાસી, જસદણ તેરસો પચાસથી પંદરસો ચાલીસ, બોટાદ તેરસો પિસ્તાલીસથી પંદરસો તોતેર, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો ને સન્નું, કાલાવાડ તેરસોથી પંદરસો પાંત્રીસ, જામજોધપુર તેરસોથી પંદરસો એકત્રીસ, જામનગર બારસોથી પંદરસો પંદર, બાબરા બારસો પચાસથી પંદરસો દસ, જેતપુર છસોથી પંદરસો અગિયાર, વાંકાનેર તેરસોથી પંદરસો પંદર, મોરબી બારસો એકથી પંદરસો પચીસ, રાજુલા અગિયારસો પચાસથી પંદરસો અઠ્ઠાવીસ, હળવદ બારસોથી ચૌદસો નવ્વાણું, માણાવદર ચૌદસો વીસથી પંદરસો પચાસ, ધોરાજી અગિયારસો છવ્વીસથી ચૌદસો એક્યાસી, પાટણ બારસો વીસથી પંદરસો સિત્તેર, સિદ્ધપુર તેરસો ત્રીસથી પંદરસો સિત્તેર, વડાલી તેરસો પચાસથી પંદરસો એકોતેર, ગઢડા તેરસો સાઠથી પંદરસો ચૌદ, ધંધુકા અગિયારસો પાંત્રીસથી પંદરસો ચાર, વિરમગામ બારસોથી પંદરસો આડત્રીસ.